સિહોરમા વિસા પાલીવાલ મિત્ર યુવક મંડળ દ્વારા વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ યોજાઈ ગયો.
સિહોરમાં બાપુજી મહારાજની જગ્યા ખાતે શ્રી વિસા પાલીવાલ યુવક મિત્ર મંડળ દ્વારા વિદ્યાર્થી ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જ્ઞાતિના શ્રેષ્ઠીઓ ડૉક્ટર પ્રશાંતભાઈ આસ્તિક, ડૉક્ટર દિલીપભાઈ જોશી, મેહુલભાઈ ભાલ, કૌશિકભાઈ ચાંદલિયા, પૂર્વ મેયર બીએમસી તથા રાજકીય અગ્રણી ઉર્મિલાબેન ભાલ, પૂર્વ કોર્પોરેટર તેજસભાઈ ભટ્ટ, વિરલભાઈ આસ્તિક, ભાવેશભાઈ આસ્તિક વગેરે ઉપસ્થિત રહીને જ્ઞાતિના વડીલોએ અને દાતાશ્રીઓના વરદ હસ્તે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આજના વિસા પાલીવાલ મિત્ર યુવક મંડળ આયોજિત ની અંદર આપ સર્વો પધાર્યા છો. યુવક મિત્ર મંડળને પણ પ્રોત્સાહિત કરવાનું છે, કારણ કે છેલ્લા કેટલાય વર્ષો બાળકોને પ્રોત્સાહિત કરવાની અટકી ગઈ હતી અને એ સિહોર અને ભાવનગરના તથા જ્ઞાતિના જે યુવક મંડળોએ જે તૈયારી મિત્રોએ ભેગા થઈ એનો વિચાર વહેતો મૂક્યો કે આપણે બાળકોને પ્રોત્સાહિત કરવા. સર્વ જ્ઞાતિ કરતી હોય એમાં વિસા પાલીવાલ જ્ઞાતિ રહી જાય અને આપણા બાળકો પ્રોત્સાહિત થયા વગરના રહે એવો વિચાર જે આ યુવાનોના મગજની અંદર આવ્યો એ બદલ સૌથી પહેલા તો એ મિત્રોને અભિનંદન આપું છું. આજના કાર્યક્રમ માટે મંચસ્થ વિરાજમાન મારા મિત્રો બધા તથા જ્ઞાતિના સર્વ વડીલો પધાર્યા છે. મારા બહેનો, યુવાનો અને બાળકો જે સન્માનિત થવાના છે તે બધા જ આજે આજના કાર્યક્રમની અંદર પધાર્યા છે. ત્યારે ખાસ એક ગયા વખતે આપણો ટૂંક સમય પહેલા જ બહેનોને પણ આપીએ. મને એવું લાગે છે કે આવતા દસ વર્ષમાં વિસા પાલીવાલ જ્ઞાતિનું વિસર્જન થઈ જશે. બહુ વિચારવા જેવી વસ્તુ છે કે આપણા ત્રીસ ટકા લગ્ન તો અન્ય જ્ઞાતિમાં થાય છે, એ ભાઈ હોય કે બહેન હોય, જો એક નહીં રહે તો ટૂંક સમયની અંદર કદાચ વિસા પાલીવાલ જ્ઞાતિ અસ્તિત્વમાં હશે કે નહીં હોય મને ખબર નથી. એક તો વસ્તીનો આંકડો આપણો ટૂંકો છે.
આયોજક સર્વ યુવાન મિત્રોને પ્રથમ તો શુભેચ્છા આપું છું કે ખૂબ જ ઘણા સમય બાદ આ કાર્યક્રમને પ્રોત્સાહિત કર્યો છે. આજ આજની આપણી વચ્ચે ભાવનગર શહેરની અંદર જે વસ્તી છે એની સામે આપણે જોઈએ તો હવે ધીમે ધીમે સિહોર તાલુકાની વસ્તી એ ભાવનગરની સામે આપણે મુખ્ય એક થઈ શકે એ રીતનું વાતાવરણ આજે આપણી જ્ઞાતિની વચ્ચે બની રહ્યું છે.
વિદ્યાર્થી સન્માન સમારોહની એક વિશેષતા છે કે આપણને એમના તરફથી એ વિદ્યાર્થી શ્રીને હું અભિનંદન અને ધન્યવાદ.
વિદ્યાર્થીઓને સન્માનિત કરવા આપ સ્ટેજ પોપટદાદા અને અન્ય ઉપસ્થિત
ગડગડાટથી પુરુષાર્થ એમને અહીંયા સુધી લઈ આવે છે.
દિવ્યાબેન કિશોરભાઈ ભટ્ટ, જે કોઈ બાળા મિતિક્ષા ધર્મેશભાઈ જોશી મોહકા, ભૈરવી ભાલ આરવ. વચ્ચે ચાલવા માટે જગ્યા રાખેલી છે એટલે હિરેનકુમાર ભટ્ટ,
હા,
જયતી એમના ભાઈ સ્વીકારી રહ્યા છે.
એ પ્રગતિના પંથે અને એવા સકારાત્મક કાર્યની અંદર, એ દિશાની અંદર આગળ વધી શક્યું કે જ્યારે પાસે જ્યારે આપણી પાસે આવું યુવા દળ હશે.
કુલદીપ પ્રવીણભાઈ દવે, વિસા પાલીવાલ યુવક મિત્ર મંડળ દ્વારા સમસ્ત વિસા પાલીવાલ સમાજનો એક ઇનામ વિતરણ કાર્યક્રમ સિહોર બાપુજી મહારાજના મંદિરે આયોજિત કર્યો છે.
આગળનો કાર્યક્રમ ચાલુ રાખીએ અને વિદ્યાર્થીને ખૂબ આપણે તાળીઓના ગડગડાટથી વધાવતા રહીએ.
યુવક મંડળની સમગ્ર ટીમે ઘણા સમયના મહેનતથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આ કાર્યક્રમ કર્યો છે, જેમાં સમાજના બહોળા વડીલો, યુવાનો અને સમાજના બહેનોએ અને વિદ્યાર્થીઓએ લાભ લીધો છે.
હવે પછીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે હું વડીલ શ્રી કનુદાદા ઓઝા અને ગજાનંદભાઈ દવેને આમંત્રિત કરીશ. આયુષી નીરવભાઈ આસ્તી, આયુષી નીરવભાઈ આસ્તી.
ચિરાગ હર્ષદભાઈ ભટ્ટ. આજ રોજ વિસા પાલીવાલ યુવક મિત્ર મંડળ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારંભનું આયોજન કરેલ છે, જેમાં બહોળી સંખ્યામાં જ્ઞાતિના વડીલો, યુવાનો, માતાઓ, બહેનો દ્વારા હાજરી આપી અને કાર્યક્રમને દીપાવવા માટે સૌ લોકોએ ખૂબ જ મહેનત કરેલી છે, જેમાં યુવક મિત્ર મંડળ તથા માતાઓ, બહેનો, વડીલો સૌનો આભાર.
ત્યારબાદ આયુષી રોહિત કુમાર.